વાત છે આઝાદી પહેલાંના ભારતની. એ સમયે સૌરાષ્ટ્રના એક નાનકડા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણનો એક દીપ પ્રગટ્યો હતો.
નમસ્તે ગુરુજી.
નમસ્તે બાળકો, કેમ છો બધા?
મજામાં ગુરુજી.
સારું સારું, બેસી જાઓ. બાળકો, તમને યાદ છે કાલે આપણે કબીરદાસની સાખીનો અર્થ સમજ્યા હતા? સમજ્યા હતા ને?
હા સાહેબ. નમસ્તે ગુરુજી.
બેસો બેસો બાળકો,
નમસ્તે આચાર્ય સાહેબ.
તમે ચાલુ રાખો.
સારું સાહેબ. તો બાળકો, એ સાખીનો અર્થ કોણ સમજાવશે? બોલ બેટા.
ગુરુજી, કબીરદાસજી કહે છે કે જ્યારે હું બીજામાં ખોટ શોધવા નીકળ્યો ત્યારે કોઈ ખરાબ મળ્યો નહીં, પણ જ્યારે પોતાને જોયો તો સમજાયું સૌથી વધારે ખોટ તો મારી અંદર જ છે.
અરે વાહ, ખૂબ જ સરસ. કોણ છે આ બાળકી? કેટલું સારું અને ઝડપથી વાંચે છે.
નૂર, નૂર નામ છે એનું સાહેબ.
હા
આપણા દામનગરની જ બાળકી છે.
હા,
આખા વર્ગમાં સૌથી હોશિયાર છે નૂર. એને જે શીખવીએ એ ઝડપથી શીખી લે છે અને યાદ પણ કરી લે છે.
તે સારું જ છે ને. આપણા રાજા સયાજીરાવ ગાયકવાડ આ દીકરીઓ માટે શિક્ષણના દરવાજા ખોલે છે તો આપણને આવા હિરલાઓ જોવા મળે છે. ખૂબ જ સરસ નૂર, ખૂબ જ સરસ. આગળ વધતા રહો. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે અને આ નૂર પોતાના જ્ઞાનથી ગામ માટે એક ઉદાહરણ બનશે અને એને જોઈને ગામની બીજી દીકરીઓ પણ શિક્ષણ લેવા પ્રેરિત થશે.
આ રીતે શિક્ષણના બીજ રોપાયા. સમય આગળ વીતે છે, નૂરબાઈ મોટા થાય છે અને એમની શાદી શેલણાના મોહમ્મદ બાપુ સાથે થાય છે.
એ ઇરફાનભાઈ, મારો જબ્બો થયો કે નહીં?
અલ્યા, નહીં થયો હજી. કેટલી વાર આવે છે તું?
તે આવે જ નહીં. એક જબ્બો સીવામાં તે આટલા દિવસ થાય? મને જબ્બો કરી દે ને તો કપડું પાછું આલ.
એ ના થાય, આજે ના થાય, કાલે ના થાય, દહ દાડ થાય. અને આટલી ઉતાવળ હોય ને તો ઉભરે. હાલે, જાતે હીવીને પહેરી લે.
એમ તો ઇરફાન, તું પણ જોઈ લેજે, હવે આ જબ્બો જાતે સીવીને જ પહેરીશ.
ચાલ ચાલ હવે.
આ ઘટના પછી મોહમ્મદ બાપુ ગાડું જોડી ભાવનગર જાય છે. ત્યાંથી કપડાં સીવવાનો સંચો અને તેને ચલાવવાની તાલીમ પણ લે છે. પોતાને માટે જબ્બો સીવે છે અને પછી તેઓ ગામના પ્રખ્યાત અને સૌથી સારા દરજી બને છે. આવા હતા આપણા મોહમ્મદ બાપુ, જેઓમાં ખુમારી, પડકારો લેવાની હિંમત, શીખવાની ધગસ, મજબૂત મનોબળ અને સાથ હતો આપણા નૂરબાઈનો.
સાંભળો છો?
હમ
હું કહું છું કે આપણા છોકરાઓ શેલણામાં એકથી ચાર સુધી તો ભણી ગયા, પણ આગળના ભણતર માટે એમને વંડા જવું પડે છે, અહીંયાથી સાત આઠ કિલોમીટર દૂર.
પણ ભણતર માટે આટલું કરવું જ પડે. જો બચ્ચાઓ ભણશે તો એમનું ભવિષ્ય સુધરશે.
તમારી વાત સાચી છે. હા, મારી એવી ઈચ્છા છે કે હું ભલે ખાલી છ ચોપડી ભણી હોઉં, પણ આપણા છોકરાઓ વધારે ને વધારે ભણે.
હા, તને યાદ છે નૂર, આપણા નિકાહ પછી તું દામનગરથી શેલણા આવી હતી ત્યારે આપણે ગિરસદારની ત્યાં નિયમ હતો કે દરેક સ્ત્રીએ મહિનામાં પાંચ કિલો અનાજ દળવાનું અને એને વેઠ કહેતા હતા.
લાય.
ટપાલ, ટપાલ.
લો ટપાલી ક્યારનો રેડિયો નાખે, દેખાત નથી તને? જા ટપાલ લઈ આય.
જી શેઠજી.
પેલા જમાનો હતો બોલીનો, આપણે બોલતા અને કામ થતા આપણા. આપણે રહ્યા ગામના ગિરાસદાર, કાળો અક્ષર ભેંસ બરાબર, વાંચતો તો આવડે નહીં, કરીએ હું લઈ જોઈએ કોઈના જમીનના કાગળ હશે, નહીં તો વ્યાજે દીધેલ નાણાંનો હિસાબ હશે. એટલે મોહમ્મદ, તું હું મારી મને જોઈ રાખે, ઝટ હાથ ચલાવીને મને જબ્બો હેવી દે.
માલક, કંઈ વધારું બોલાતું હોય તો માફ કરજો. આ મારી બીવી છે નૂરબાઈ, એને વાંચતા આવડે છે. તમે કહો તો એક ફેર વાંચીને બતાવશે.
લો બોલો, હવે આ સોડિયો કાગળીનું કામ કરશે, હું નહીં માનું એને વાંચતા આવડે.
પણ મને વાંચતા લખતા આવડે છે.
એમ લે સીમન, હાલ તો કાગળ આપણે પણ જોઈએ સોડી કાગળ કેવી રીતના વાંચે છે.
નમસ્કાર રઘુવીરજી, હરજીવનના પ્રણામ. તમારી દયાથી અને વ્યાજે આપેલ નાણાંથી મારો દીકરો વેપારમાં સફળ થયો છે. હવે સમય પાક્યો છે અને દીકરાએ પૈસા મોકલાવ્યા છે, તો છેલ્લા વ્યાજ સહિતની આખી મૂડી શિવલાલભાઈને હસ્તક મોકલાવી છે. આપનો ખૂબ આભાર. પાલીતાણા આવો તો અમારા ઘરે ચોક્કસ મુલાકાત કરજો. આપનો વિશ્વાસુ હરજીવન.
લે સિમન, આ સોડી તો કાગળ વાંચે છે. લે મોહમ્મદ, હું નામ કયું તારી બીબીનું?
માલક, નૂરબાઈ.
નૂરબાઈ. તો નૂરબાઈ અને સિમન તું પણ સાંભળીને, એ તમે બધા હંધાઈ સાંભળી લેજો. હા, કાલથી નૂરબાઈ તારે આવવાનું અને મારા બધા કાગળ વાંચી દેવાના, બરાબર? અને એના બદલામાં તારો બધો વેઠ બંધ, આજથી તારે કામ કરવાની જરૂર નથી, બરાબર? હાલો.
હા, અને ત્યારે જ મેં મનોમન એક સંકલ્પ કર્યો હતો કે શિક્ષણથી જ વિકાસ અને સમૃદ્ધિ આવી શકે. કાંઈ પણ થાય, હું તો મારા બચ્ચાઓને ખૂબ ભણાવીશ.
હા નૂર, હું વંડામાં ઘર જોવડાવું છું, તું તારે તૈયારી શરૂ કર.
પોતાનું ગામ છોડીને બીજે ગામ રહેવા જવાનું, આ પગલું આટલું સહેલું નહોતું. પણ જોયું તમે કેવી રીતે શિક્ષણથી નૂરબાઈની વેઠ બંધ થઈ. સમય આગળ વધે છે, બાળકો મોટા થાય છે અને પછી એક અણધારી ઘટના બને છે.
એ ગફૂર, કાલુ, ઇબ્રાહિમ, આવી જાઓ તો જમવાનું તૈયાર છે. ઝુબેદા, હાલ તો જરા થાળી લઈ લે.
May I come in, sir?
અરે વાહ, આ અંગ્રેજી ક્યાંથી શીખ્યો બટા?
એ તો અમારા જયસુખ માસ્ટર છે, એમણે શીખવ્યું. માં, જયસુખ માસ્ટર અમોને કહેતા હતા કે તમે ખૂબ ભણજો, વિદેશ જજો.
હે ભાઈ, હવે તું વિદેશ જશે? બાલુ કાકાનું બળદગાડું વિદેશ જાય?
આ હસતા ખેલતા પરિવાર ઉપર એક દિવસ અચાનક જ મોટું સંકટ આવી પડ્યું. પરિવારના મોભી એવા મોહમ્મદ બાપુનું અકાળે અવસાન થયું અને ઘરની તેમજ બાળકોની તમામ જવાબદારીઓ નૂરબાઈ ઉપર આવી પડી.
નૂર, તારા ભણતરના પ્રતાપે ગિરસદારે તારો વેઠ બંધ કર્યો. હવે અમે આપણા બાળકોને ખૂબ ભણાવીશ.
પણ પણ તમે જુઓ છો, જે સમાજમાં મારી વેટ બંધ થઈ એ જ સમાજે આજે તમે નથી તો મને પાછી અનાજ દળવા પર મજબૂર કરી દીધી. જે સખીઓ મારી પાસે હિસાબ સમજવા આવતી હતી, આજે એ જ સખીઓ મને એમની સાથે કૂવેથી પાણી ભરવાની પણ ના પાડે છે. હજુ તો હજુ તો આપણી ઝુબેદા આટલી નાની છે ને તમે આમ અચાનક ચાલ્યા ગયા.
નૂર, નૂર,
અરે, આ તો મારો ભાઈનો અવાજ છે.
નૂર, સમાચાર મળ્યા ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. મને માફ કરજે, આવતા મોડું થયું.
ભાઈ.
હિંમત રાખ નૂર, અલ્લાહ પર ભરોસો રાખ. હું તમને બધાને લેવા આવ્યો છું. તું દામનગર ચાલ આપણા ઘરે.
ના ભાઈ, હું નહીં આવી શકું.
પણ કેમ? મારી વાત માન, ચાલ સાથે.
ભાઈ, બધું નવેસરથી શરૂ કરવું પડશે. બચ્ચાઓ માટે નવો ગામ, નવો માહોલ, નવા લોકો અને મૂળ તો એમનું ભણતર અટવાઈ પડશે. તમારો ભાવ બહુ સારું છે ભાઈ, પણ હું હું તકલીફોને છોડીને ભાગવા નથી માંગતી. અલ્લાહે મારી સામે જે પરીક્ષા મૂકી છે, હું એ પરીક્ષા પાર કરવા માંગુ છું. તમે ચિંતા નહીં કરો.
પણ નૂર, એક વિધવા માટે આ સમાજ એટલો સરળ નથી. તારા બચ્ચાઓનો વિચાર કર.
ભાઈ, સમાજ ભલેય કડવો હોય ને પરિસ્થિતિ ભલેય કપરી હોય, પણ હું મારી હિંમતમાં કચાશ નહીં આવવા દઉં. હું ઘાણી ચલાવીશ, મહેનત કરીશ, બચ્ચાઓની કાળજી પણ પોતે રાખીશ, પણ વંડા છોડીને નહીં જાઉં. માન્યો કે મારે જીવનનું એક અમૂલ્ય દીવો ઓલવાયો છે, પણ મારો ગફૂર એ મારા આંખનો રતન છે. જો એક દીવો ઓલવાયો છે તો મારો દીકરો હવે પ્રકાશ લાવશે.
સંઘર્ષ, સહનશીલતા અને નૂરબાઈ તો પણ બાળકોની પરવરિશ અને સંસ્કારમાં જરાય કચાશ નહીં. નૂરબાઈ માનું માનવું હતું કે જ્યારે કોઈ જોઈ ના રહ્યું હોય ત્યારે પણ મૂલ્યો જાગ્રત હોવા જોઈએ.
માં, માં,
લે, આઈ ગયો તારો ગફુર.
માં, આજે તો તું શીરો બનાવ. અને કાકી, તમે ક્યારે આવ્યા?
હાલે જાઈ ને તારી જ વાતો કરતા હતા. આ શીરો તે કેમ?
અરે, આપના લલ્લુભાઈએ બસની સકાળીની મંડળી કરી છે અને એમાં કંડક્ટરની નોકરી બહાર પડી છે. મને તો એ નોકરી મળી જ જશે.
એ તો મેં પણ તારા માટે વાત કરેલી. નામદાર સાહેબ દાણી બાપુને ત્યાં કારકુનની નોકરી છે.
તો હવે?
હવે તું કે?
માં, કંડક્ટરની નોકરીમાં પાંત્રીસ રૂપિયા પગાર છે.
હા, દાણી બાપુને ત્યાં પગાર પાંચ રૂપિયા જ છે.
તો માં, આપણે હિસાબ કરીએ તો કંડક્ટરની નોકરીમાં જ વધુ ફાયદો થાય ને?
બેટા, તને દાણી બાપુને ત્યાં પગાર ભલે ઓછું મળે, પણ શીખવા માટે ઘણું બધું મળશે.
અલી, હીકવાતી તે હું થાય? બે પૈયા ક્યારે વધારે મળે ઈ જોવા ના હોય. ગફુર, પાંત્રીસ રૂપિયાની નોકરી તે કઈ છોડાતી હોય?
શું કરું માં?
બેટા, મારે તને ફક્ત જીવતા નહીં, હાચું જીવતા શીખવવું છે. અને હારા માણસો હાથે રહીએ ને તો હારા શીખવું મળે, નવું જાણવું મળે અને માવા, તંબાકુ આ બધા વ્યસનોથી ને ખરાબ ટેવોથી દૂર રહેવાય. મારો વારસો એ મારું નામ નથી, પણ તારું વર્તન છે.
ઠીક છે માં, તું હંમેશા વિચારીને જ કહે છે. આના પાછળ પણ તારી દૂરંદેશી જ હશે.
બેન, મારે માત્ર સંતાન નથી ઉછેરવા, મારે મૂલ્યો ઉછેરવા છે. અને બેટા, તું મૂલ્યો પર વિશ્વાસ રાખ અને આગળ વધ.
આ હતી નૂરબાઈ માની દૂરંદેશી. આ પછી દાણી બાપુ સાથે રહીને ગફૂર ઘણું બધું નવું નવું શીખે છે. ગાંધીજી અને એમના વિચારોના સંપર્કમાં આવે છે. ખાદી તેમજ રેંટિયાની તાલીમ લે છે અને દાણી બાપુ સાથે રહી ખેડૂતોના હકો માટેના કિરાસદારી પ્રથા આંદોલનમાં લોકોની ભરપૂર સેવા કરે છે.
ખેડૂતોના હક, ખેડૂતોના હક, અમને અમારો, અમને અમારો.
લઈને જ રહીશું, લઈને જ રહીશું. હક આપો, હક આપો.
જમીનદારી પ્રથા, જમીનદારી પ્રથા બંધ કરો, બંધ કરો.
બંધ કરો, બંધ કરો, જમીનદારી પ્રથા બંધ કરો.
જય હિન્દ.
જય હિન્દ.
એટલે થોડી વાર બેસો, પોરો ખાઈ લો. ગફરભાઈ, જરા બધાને પાણી પાઈ દો.
જી દાણી બાપુ. લો બાપા, પાણી પીઓ. અરે માજી, પગમાં વાગ્યું છે તમને, પટ્ટી કર દો. કોઈને કંઈ પણ જરૂર હોય તો મને કહેજો.
ગફુરભાઈ, તમને આ લોકસેવા, ગાંધી વિચાર ક્યાંથી આવ્યો?
હજુ સુધી રૂબરૂ ભેટો તો થયો નથી ગાંધી બાપુ સાથે, પણ મને આશા છે કે હું ક્યારે તો મળીશ. હું તો મારા દાણી બાપુને જાણું છું. એમને જ મને ગાંધી વિચારો અને ખાદી સાથે ભેટો કરાવી. એમની પાસે પાંચ રૂપિયાની નોકરી કરતા હું જોડાયેલો. સાથે લલુભાઈ, અમુલકભાઈ અને કેશુભાઈ, અમે સાથે જ ખાદીનું કામ શરૂ કર્યું. બે મહિનાની તાલીમ લીધી.
બીજું એ કે તમે શાકાહારી, નિયમિત સુવાનું, નિયમિત ઉઠવાનું, સમયના પણ પાકા. જેટલા માયાળુ છો એટલા મક્કમ પણ.
હા, આ નિયમિતતાને બધું જાદવજી બેરિસ્ટરના પ્રતાપે. એમની સાથે બે મહિના રહ્યો અને મને લાગે છે કે એમની તાલીમે જ એમને મને વ્યવસ્થિત કર્યો અને અનુશાસિત કર્યો. સમજ્યા તમે? પણ આ બધું તમને કેમનું ખબર?
દાણી બાપુએ, હું એમને ત્યાં મહેમાન છું, અમદાવાદથી આવ્યો છું.
એમ તો સાંભળો, હું લોકોને મળ્યો, એમના સારા ગુણો શીખતો રહ્યો. હા, વધુ ભણી ન શક્યો પણ સતત શીખતો જ રહ્યો અને હજુય શીખું જ છું. જેમ ગાંધીજી ડરતા નથી ને, એમ હું પણ નથી ડરતો. સાચું કામ કરવામાં વળી ડરવાનું શું? અને મારી મા મને કહે છે કે બેટા, ખૂબ સારા કામો કરતું રહેવાનું. એ તો મને કહેતી કે આ દુનિયા તારા વિશે શું કહે છે ને એ મહત્વનું નથી, તું તારા અંતરાત્માને શું કહે છે ને એ મહત્વનું છે.
એ ચાલો ચાલો, આપણે રેલીઓને આગળ પણ લઈ જવાની છે.
જી દાણી બાપુ.
ખેડૂતોના હક, ખેડૂતોના હક.
લઈને જ રહીશું, લઈને જ રહીશું.
લોકોને મળવું, સતત શીખવું, વહેલા સૂવું અને વહેલા જાગવું, શિસ્ત અને અનુશાસન, આ ગુણો છે આપણા બાપુજીના. અને એટલે જ તો નૂરબાઈ એમને પોતાના આંખનું રતન કહેતા.
એ દાણી બાપુ, ઝટ હાલો, મંત્રી સાહેબ તમને બોલાવે છે.
હાલો હાલો. નમસ્તે સાહેબ.
ઓ આવો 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 દાણી બાપુ આવો. ગિરસદારી પ્રથાના વિરોધના આંદોલનમાં તમે અને તમારા લોકો ખૂબ જ સારું કામ કરી રહ્યા છો.
હા સાહેબ, આપ ખેડૂતોને પોતાના હકો મળવા જ જોઈએ અને આગળ પણ આંદોલનો અને રેલીઓ અમે કરતા જ રહીશું.
એ હા, ઓલા દિવસે જે રેલીઓમાં પાણી પીવડાવતો હતો એ છોકરો કોણ હતો?
એ તો આપણો ગફોર વંડામાં જ એમની માં હારે રહે છે.
ગફુર. આ છોકરો તો આંદોલનો અને રેલીઓમાં લોકસેવાના કામો કરવામાં ખૂબ જ આગળ પડતો ભાગ ભજવે છે એવું મને પણ જાણવા મળ્યું છે.
હા સાહેબ,
ચાલ, મારે એને ઘેર જવું છે.
ચાલો સાહેબ. નૂરબાઈમાં, ઓ નૂરબાઈમાં, જરા બહાર તો આવો. આ મંત્રી સાહેબ તમને મળવા માટે આવ્યા છે.
એ હા.
માં, હું બલવંતરાય મહેતા. સાંભળ્યું છે કે તમારો દીકરો ગફૂર ખૂબ જ હોશિયાર છે. એ દેશના માટે કંઈક મોટું કામ કરશે. મને દત્તક આપો, હું એમને ખૂબ ભણાવીશ.
સાહેબ, તમે જે કંઈ માંગો એ આપીશ, પણ મારો આ આંખનો રતનને નહીં માંગો. હું વિધવા છું અને મારો દીકરો મારો સહારો છે. હું પોતે એમને એવું શિક્ષણ આપીશ કે દેશ માટે કામ કરશે, લોકસેવા માટે કામ કરશે. માફ કરજો.
ઈમાનદારી ત્યારે જ સાચી હોય છે જ્યારે કોઈ જોઈ ના રહ્યું હોય. આવી તો કેટલીય શિખામણો અને શીખો લઈને ગફૂર મોટો થાય છે. સમય વીતતો જાય છે અને સમાજ સેવાના કાર્યો પણ વેગ પકડે છે.
એ પ્રકાશ, અહીંયા અહીંયા લે, આ શીરાનો પ્રસાદ ખાતો જા.
હું વાત છે માળી, આ હુદામાની ઝૂંપડીમાંથી હવેલી જેવો પ્રસાદ ક્યાં છે?
અરે મારા મુકાને હુરતના હીરાના કારખાનામાં નોકરી મળી ગઈ છે.
હે, આ ચમત્કાર કેમ નો થયો?
ઈ જ તો વાત છે. તારા જેવો ભાઈ અમારી જેવી ડોહીઓને લઈને હરિદ્વાર જાત્રાએ ગયો હતો.
હાકડ પકડો, હાકડ પકડો, મારો ડૂબકી. ચલો ચલો માજી, હાકડ પકડો. અરે લપસણું છે, થોડું સંભાળીને.
તને ઘણા ઘણા આશીર્વાદ દીકરા, તું ભલા કામો કરે છે. મારા દીકરાને તારી સાથે લઈ જા, આખો દી પીને પડી રહેશે.
માજી, તમે એમને મારી પાસે મોકલજો, હું એને સમજાવીશ.
ભગવાન તારું ભલું કરે.
અલ્લાહની દુઆ કરતા માની દુઆ વધુ અસરકારક હોય છે.
તે દી છે ને આજનો દિન છે. મારા દીકરાનું વ્યસન પણ છૂટી ગયું અને એને નોકરી પણ મળી ગઈ.
હે, એ તો બહુ સારું કહેવાય હો. હું નામ છે અને ક્યાં રહીએ છે?
એ ભાઈ તો ભગવાનનો માણા, હા, નામ ગફુર અને વંડામાં જ રહે છે.
ઓ, તમે ગફુરભાઈની વાત કરો હો માડી, એ તો બહુ સેવાભાવી માણસ. અમારે ત્યાં પાણીનો ટાંકો પણ એમના પ્રયત્નોથી જ આવ્યો એવું મારા બાપા કહેતા હતા. અને એમણે તો કઈ કેટલાય બચ્ચાઓને ભણતા કર્યા. ગજબના માણસ છે હો.
આ રીતે બાપુજી દ્વારા લોકોપયોગી અને સમાજ સેવાના કાર્યો થતા રહ્યા અને એમનું જીવન પણ આગળ વધતું રહ્યું, નિખરતું રહ્યું, મહેકતું રહ્યું જીલુબા સાથે.
અરે આવી ગયા તમે, બેસો. લો પાણી. આજે સાથે કોઈ નહીં આવ્યું?
આવે છે, બારે સામાન મૂકે છે.
હા તે સારું, કેજો જમીને જ જાય. અને હા, તમને યાદ તો છે ને, કાલથી રમઝાનનો મહિનો છે, બધાને કહી દીધું છે ને કે ઇફતારી તો આપણા ઘરે જ હશે એમ?
હા, બધાયને કહેવાય ગયું છે કે કાલનું જમવાનું આપણા ત્યાં જ છે. કહો તો છાપામાંય છપાઈ દઉં.
હા તે આપી દો, મારે તો શું ખાવાનું બનાવવાનું અને લોકોને પ્રેમથી જમાડવાના. તમ તમારે રાશન, તેલ, મસાલા ભરવી દેજો.
અચ્છા જીલુ, આજે ખાદીનું કામ કરતા મને બહુ મોડું થઈ ગયું, પણ તે બાળ મંદિરના બચ્ચાઓને જમાડ્યા ને?
હા હો, જમાડ્યા બધાયને.
તને બધાને જમાડવાનો બહુ શોખ નહીં?
હા તે ખરું જ ને, હું તો બધાયને કહું, તમારો પાડોશી કોઈ પણ હોય એ ભૂખ્યો ના હોવો જોઈએ. ને હા સાંભળો, આ અથાણા અને શાકભાજી મગન ડોક્ટરને ઘેર મોકલવાના છે, એની વ્યવસ્થા કરાવજો.
હા, મોકલી દઈશ.
ને હા, તમને કહેતા રહી ગયું, મારી ઓળખાણની કેટલીક બહેનો છે, એમના માટે સિલાઈ મશીનની વ્યવસ્થા કરવાની છે. શીખી તો ગઈ છે, હવે મશીન આવી જાય તો એ બે પૈસા કમાય.
અલ્લાહની મહેરબાની છે કે મને મારી માં અને તમે એવા મળ્યા જે માત્ર પોતાનો જ નહીં પણ સૌનો વિચાર કરે છે.
હા તે કરી જ લેવાનો ને. મને તો એટલું જ ખબર પડે કે સ્ત્રી સશક્ત અને સ્વસ્થ હોય તો જ આ સમાજ સશક્ત, સ્વસ્થ અને સમૃદ્ધ બની શકે.
આ છે આપણા બા, જેમણે પરિવારને પ્રેમરૂપી સાંકળથી બાંધી રાખ્યો છે. સમય વીતતા બાળકો મોટા થયા અને એમના સારા ભવિષ્ય માટે બાપુજી પરિવાર સાથે વંડા ગામથી વાપી આવ્યા અને વાપી આવ્યા પછી પણ એમની સેવા યાત્રા અવિરત ચાલતી રહી.
बाबूजी को पद्मश्री का यह सम्मान तो मिलना ही था। उन्होंने समाज सेवा कितने सारे योगदान दिए हैं। स्कूल, कॉलेज, हॉस्पिटल में इनका कितना योगदान है। मुझे आज भी वो दिन याद है।
ઓ બેન, જરા દેખ કે ચલો ના.
બેન, શું થયું? આટલા ડરી કેમ ગયા છો?
वो मैं बस जा ही रही थी।
पहले शांत हो जाओ, फिर मुझे बताओ क्या हुआ, बड़े परेशान लग रहे हो।
हम देश से वापी आए पैसा कमान खातिर, सोचा यहाँ रह के बाल बच्चे भी अंग्रेजी में पढ़ लिख जाएंगे।
हाँ, तो ये तो अच्छी बात है ना।
पर हमारे पास इतना पैसा कहाँ कि बच्चे को अंग्रेजी पढ़ा सके। काश हम जैसन मिडिल क्लास लोगन के लइकन के लिए भी कोई अच्छा अंग्रेजी स्कूल होत। मुझे तो बाद में पता चला कि मॉडर्न स्कूल बाबूजी और उनके दोस्तों ने मिलकर शुरू किया है, जहाँ से मेरे बच्चों ने पढ़ाई की।
એ ગફુર વિલખિયા એ તો બહુ હાજો માણસ છે હો. એ તો હંમેશા મને કહે કે ટેકાની જરૂર છે તો તું મૂંઝાતો નહીં, હા મેં બેઠો છું ને.
ભાઈ, જેનું પેટ ભરેલું હોય ને એ તો આખા ગામને જમાડે, પણ જેની પાસે કાંઈ નહીં હોતું તો બી લોકોની બહુ સેવા કરેલી, એ તો મેં નજરે જોયું છે. અને આમ કપરાડા, ધરમપુર જેવા વિસ્તારમાં તમે જાઓ ને ત્યાં પણ બહુ સેવાના કામ કર્યા છે. શાળામાં કોમ્પ્યુટર આપ્યા અને બીજા બહુ બધા કામ કર્યા છે.
હું વાત કરો કાકા.
હા સાહેબ.
પહેલાના સમયમાં ગામડાઓમાં દવાખાના હતા નહીં. અમારા ભાવનગરમાં તો બહેનો સુવાવડમાં મરી જતી, લોકોને સાપ કરડતા ને મરી જતા. ત્યારે બાપુજીએ અંતરિયાળ ગામોમાં ફરી ફરી મગનભાઈ ડૉક્ટર સાથે કેટલાય હેલ્થ સેન્ટર શરૂ કરેલા. છોટાલાલભાઈ સાથે દવાનું વિતરણ કરતા અને પોતે પણ દવા આપવાની તાલીમ લીધી હતી.
પટેલભાઈ, તમને કેમનું એ ખબર આ બધું? તમે મળ્યા છો હું એમને?
બાપુજીને?
હા.
તો હા જ ને. અરે એ અહીંયા વાપીમાં તો પછી આયા. અમારા ભાવનગર બાજુ તો એમણે ઘણું એ કામ કર્યું છે. મારા બાપા એમને ઓળખે. મારા બાપા તો બહેનના લગ્ન ધોરણ બાર પછી જ કરાવી દેવાના હતા.
क्यों?
અમારે ત્યાં કોલેજો નહોતી બેન, અને છોકરીઓને ઘરથી બહાર એકલી ભણવા માટે મોકલીએ એ હજુ અમારામાં થાય નહીં.
પછી?
પછી હું એમણે વંડા અને આસપાસના ગામના છોકરા છોકરીઓ ભણવામાં આગળ વધે એ માટે ત્યાં જ કોલેજ ખોલાવડાવી. એમણે આ કર્મભૂમિ એટલે વલસાડ જિલ્લા માટે જેટલું કર્યું છે ને એટલું જ જન્મભૂમિ માટે પણ કર્યું છે.
ये सब तो हमें पता ही नहीं था।
એ જ તો એમનો મંત્ર છે, એક હાથથી આપો અને બીજા હાથને ખબર પણ નહીં પડી પડે. એ તો મારા દિલમાં ઉતરી ગયો સાહેબ. અને આ માન સન્માન મળે એ પહેલાં તો એ માણસ હજારો લોકોની દુઆઓ મેળવી ચૂક્યા છે અને આપણા માટે તો અલ્લાહે મોકલેલા ફરિશ્તા સમાન છે.
હા, અને મેં એક મંત્ર લીધો છે જે બાપુજી વારંવાર કહેતા હોય છે કે છેતરાઈ જજો પણ કોઈને છેતરતા નહીં.
વાહ ભાઈ વાહ, વંદન છે.
જીવનમાં ઊંચે ચડે ત્યારે કોઈને સાથે લઈ જજે, એ જ તારી સાચી સંપત્તિ છે, એવું નૂરબાઈમાં બાપુજીને કહેતા હતા. અને માની આ જ વાતને સાચા અર્થમાં ચરિતાર્થ કરી છે બાપુજીએ. આ છે આપણા બાપુજી અને એમના સેવા કાર્યો. ગાંધીજીના મનગમતા ભજન જેવા, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
આજે પાછળ વળીને જોઉં છું ને તો દેખાય છે કે આજે પ્રગતિ, આ ઓળખ જે મેં મેળવી છે ને, એ મેં ક્યારેય ખુદા પાસે માંગી જ નથી. બસ ઈરાદો એટલો જ કરેલો કે સૌની સેવા કરી શકું, અને અલ્લાહે જેની સગવટો કરી આપી. તમે આપેલા પ્રેમ બદલ ખૂબ આભાર. તમને બધાને લાગતું હશે કે આ બધાના પાછળ હું એકલો જ છું, પણ એવું નથી. એક હતી મારી માં નૂરબાઈમાં, જેમણે મને આ સંસ્કારો આપ્યા. એવી માં જેણે મને કંઈ મેળવી લેવા કરતા આપી દેવાનું પહેલા શીખવ્યું.
માના ઇંતકાલ વખતે દીકરાઓએ મને કહ્યું કે માની યાદમાં આપણે કંઈક કરવું જોઈએ. ત્યારે મારા મનમાં બસ એક જ વાત આવી કે મારી માં તો શિક્ષણની વ્યક્તિ હતી, એટલે આપણે શિક્ષણનું જ કામ કરવું જોઈએ. તે પછી Maa Foundation હેઠળ શિક્ષણનું કામ શરૂ કર્યું અને એના પછી જેણે મારી પ્રેરણા જ્યોતને જલાવી રાખી ને એવી આ મારી ઘરવાળી જીલુબા, પ્રેમાળ અને નિખાલસ. આ આ દુનિયાની દુનિયાદારી પતાવીને જ્યારે ઘરે પહોંચું ને અને આ દિલને સુકૂન આપે ને એવી આ તમારી બધાની બા નૂરબાઈ માએ વિચારોના બીજ મૂક્યા. મેં મેં એમને પાણી પાયું અને તમારી જીલુબાએ એ જ વિચારોને ખાતર આપ્યું.
શિક્ષિત થજો અને કપરી પરિસ્થિતિથી ડરતો નહીં.
ભૂખ્યાને અન્ન આપવું એ જ ખરી પ્રભુ સેવા છે અને મહિલાઓ પગભર, સશક્ત, સ્વસ્થ અને સ્વતંત્ર હોવી જોઈએ.
સંસ્કૃતિને જાળવો, સુખેથી રહો, હા, પોતાના ફરજને સમજો અને મા બાપને સાચવો અને સૌ સાથે સારી રીતે વર્તન કરો.
સમાપ્ત નહીં પણ નવી શરૂઆત. આ રીતે નૂરબાઈ માએ જે શિક્ષણનો દીવો પ્રગટાવ્યો હતો એ આ Maa Foundation દ્વારા ઘણા લોકોના જીવનમાં, પરિવારમાં, સમાજમાં અને દુનિયામાં પ્રકાશ ફેલાવી રહ્યો છે.
આ હતી નૂરબાઈ માના જીવનની ગાથા. Maa Foundationનું મૂળ એટલે નૂરબાઈ માના સંસ્કાર. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ સૌ કલાકારોને વધાવી લઈએ. સૌને પોતાના સ્થાને ઊભા થવા વિનંતી. આ તમામ એમેચ્યોર આર્ટિસ્ટ છે, એમણે આજ પહેલા જીવનમાં ક્યારેય અભિનય નથી કર્યો અને આ સમગ્ર નાટકના સૂત્રધાર છે Nayan Chaudhari. એમને આગળ આવવા વિનંતી. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ.
અરે.